આષ્ટમંગલ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાંથી ગરફૂડ ચોરીને અંજામ આપી દીસમની ગણતરેનાક દિવસોમાં પકડે મુદ્દામાલ રિકવર કરતી માંચરપુર પોલીસ શહેરના માંજરપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલડી ગમરાના મારતા સેનેટર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ માતા દરમિયાન જુપિટર ચાર રસ્તા પાસે અંકત માહિતી અને હ્યુમન સોર્સિસ દ્વારા માંજાપુર પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ઘરફોડ ચોરીના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરતા એક હાજર મળી આવેલ તેના પંચોર ઉભરું નામ ઠામ પૂછતા પોતપોતાનું નામ રફીકભાઈ સન ઓફ રસુલભાઈ મોહમ્મદભાઈ ઘાંચી ઉંમર બસ વીસ રહેવાસી મકાન નંબર ઓગણીસ વીસ ઇન્દિરા કોલોની કલાલી ગામ કલાલી વડોદરા ના હોય અભિષેક અપાર્ટમેન્ટની પાછળ ચિરાગ ક્લિનિકની સામે માંજલપુર પોલીસ શહેરના હોવાનું અને વધુ પૂછપરછ કરતા તેમની સાથે સાથે અન્ય બીજા બે ભેગા મળીને પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીમાં ગયેલ કંપનીમાંથી મોલ્ડિંગ મશીનના ફ્રેમ બનાવવા માટેના સાધનો જેમ કે વેલ્ડિંગ મશીનના કોપર કેબલ લોખંડની અંદર હોલ પાડવા માટેનો મેગ્નેટ ડ્રીલ મશીન લોખંડના સાધનો બનાવવા માટેના વેલ્ડિંગ મશીન લેન્ડર મશીન અને રોકડા કુલ કિંમત રૂપિયા એક લાખ સિત્તોતેર હજાર મતદાનની ચોરી કરેલાનું કબૂલાત કરેલ મળી આવેલ એસમની ગુનાના કાવ્ય ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જ્યારે જીગર ઉર્ફે જીગો પ્રતાપભાઈ પરમાર રહેવાસી પીપોદરા તાલુકા ધાનપુરા જિલ્લા દાહોદ અને અશોકભાઈ ઉર્ફે ભોલાભાઈ મંગાભાઈ રાવત રહેવાસી કોલાધા ગામ તાલુકા લીમખેડા જિલ્લા દાહોદને વોરન્ટર જાહેર કરી તપાસ હાથ ધરી છે